પ્રમુખ ગાવિત કુળના સર્વે સર્વા ધીરુભાઈ ગાવિત, આપણા ડાંગ જિલ્લાના પૂર્વ પ્રમુખ અને હાલ જિલ્લા પંચાયતના સભ્ય અને મારા મિત્ર અને એવા મંગળભાઈ ગાવિત, ડાંગના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને ખાસ કરીને મારા આમ ગુરુ કહેવાય અને આદિજાતિ કમિશનર તરીકે રહી ચૂકેલા પૂર્વ કમિશનર મણિલાલભાઈ ગાવિત, એનડી ગાવિત અને અહીંયા આમ તો મોટા અહીંયા તમામનું નામ લેવાય, પરંતુ સમયના અભાવે તમામ ગાવિત કુળના સન્માનીય મંચ અહીંયા તમામ ભાઈઓ બહેનો અને યુવાન મિત્રો અને ખાસ કરીને ધીરુભાઈ અને એમની આખી ટીમ જેમણે આયોજન કર્યું છે તમામને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે જ્યારે મિત્રો કુકણા સમાજ, કોંકણી સમાજ, કુનબી સમાજ અને એમાંથી જે ગાવિત કુળ લગભગ ખૂબ મોટું કુળ છે અને એમાંથી ઉભરી આવેલ અહીંયા જેમનું જેમનું સન્માન થયું છે એ તમામ સન્માનીય અધિકારીઓ, પદાધિકારીઓ અને ખાસ કરીને મહિલા અગ્રણીઓ પણ અહીંયા બેઠા છે ત્યારે તમામનું સન્માન કરું છું. આજે ગાવિત કુળના એટલા માટે કે અમે તાપી સુરત જિલ્લો કોકણી લખાવીએ છીએ, નવસારી વલસાડ કુકડા લખાવે છે અને ડાંગ કુનબી લખાવે છે. આ એક ગેજેટના હિસાબે આપણે એ લખાવવું પડે, એટલા માટે ગેજેટમાં અમે કદાચ કુળ અને કુળ લખાવીએ તો એ કદાચ જ્યારે નોકરી કે કોઈ પણ બાબતની બાબત આવે ત્યારે અહીંયા અમારા તાપી અને સુરતમાં એમ કહેવામાં આવે કે ભાઈ તાપી અને સુરતમાં કુકણા નથી, કુનબી નથી, એ કોકણી છે. એ સમાજ એમની જે સરકારને જે સેન્ટ્રલ ગવર્મેન્ટે જે નિયત કર્યું છે એના હિસાબે અમે કોકણી લખાવીએ છીએ, અહીંયા કુકડા લખાવે છે અને ડાંગમાં હિન્દુ કુનબી લખાવે છે. પરંતુ આજે જે કુળ એ સમગ્ર વિસ્તારમાંથી આપણું ગાવિત કુળ અહીંયા ભેગા થયા છે ત્યારે એક પરિચય પણ થાય કે ભાઈ ગાવિત કુળના જે સન્માન્ય જે લોકો છે એમને મળવાનું પણ મળવાનો અવસર મળતો હોય છે. અને આટલી મોટી સંખ્યામાં જે મહત્વના આગેવાનો અહીંયા ભેગા થયા છે, માતા બહેનો પણ ખૂબ મોટી સંખ્યામાં ભેગી થઈ છે, ત્યારે આજે મને પોતાને એક ગાવું ગાવિત કુળના હોવાના કારણે મને પોતાને ગર્વ ગર્વ થાય છે. મિત્રો, આજે આપણે આપણા સમાજને આગળ લઈ જવા માટે જે આપણા વડીલો, સન્માન્ય વડીલો જે પ્રયત્ન કરી રહ્યા છે કે આપણો સમાજ આગળ વધે, દરેક પ્રકારે શૈક્ષણિક રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે, દરેક રીતે આગળ વધે આમ તો અહીંયા મંચ પર બેઠા છે એટલે બધું કરવા વાળા નથી, જે બધું કરવા વાળા એ સામે બેઠા છે અને સામે બેઠેલા તમામનું હું સન્માન કરું છું. મિત્રો, આજે આ ગામના જે વડીલ શિવલાલભાઈ અને એમની આખી ટીમ, શિવલાલભાઈ, બાલુભાઈ અને જે વડીલો જે છો, તમે આજે આખી વ્યવસ્થા કરી છે. ભલે સમાજે આપણા ગાવિત કુળે કરી હશે, પરંતુ સૌથી મહત્વનું યોગદાન તમારું પણ રહ્યું છે. હું વધારે વાત નથી કરવાનો, પરંતુ મિત્રો, આજે જ્યારે આપણે આપણા સમાજ માટે, આપણા કુળ માટે કંઈક કરી છૂટવા માટેના જે પ્રયત્નો કરતા હોઈએ છીએ, ત્યારે દરેક વ્યક્તિ સમર્પિત થાય, માત્ર સમાજ ભેગો થાય, કુળના જે મહાન મહાનુભાવો ભેગા થાય એટલે ફોર્માલિટી માટે આપણે ભેગા ના થઈએ, પણ આજે પોતાને આપણું પોતીકું લાગે એના માટેનો આખો આપણે કરવાનું થાય. અને સ્વાભાવિક છે, ગુજરાતી બોલીએ તો આપણે કદાચ આપણું પોતીકું નહીં લાગે, એટલા માટે લગભગ મારે બોલવું પડે કે આ ગાવિત કુળના આખા જે સન્માનીય મંચ આખા ભેગા હોયા, આ દરેક આગેવાનો છે સમાજના, આપણે સમાજના યુવાનો કાર્ય કરતા તેના માટેના પ્રયત્ન કરેલા પડે. માજી સામના સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને દરેક પ્રકારે આપણા યુવાનો કઠા જાત તેના માટેના આપણે પ્રયત્ન કરેલા રહેનાર. લગભગ અઠ જે વિસ્તાર મોટા ભાગે રિટાયર અધિકારીઓ હતા અને પોલિટિકલ આગેવાનો હતા, પણ જ્યારે સમાજની અને આપણે કુળની વાત એ તે વખતે આપણે કદાચ પોલિટિશિયનો વાત, જે રાજકારણી વાત, તો રાજકારણ પર રહ્યું, રાજકારણ સાઈડ પર થવી સમાજના યુવાનો કઈ રીતે આગળ વધત તેને માટેના પ્રયત્ન કરેલા રહો. આજે જે રાજકારણમાં સરપંચ હવા, તાલુકા પંચાયતના સભ્ય હવા, જિલ્લા પંચાયતના સભ્ય હવા, ક્યાં ધારાસભ્ય હવા, દરેક વ્યક્તિ સામે માની અપીલ હા, જે તે જિલ્લામાં જે પદાધિકારીઓ હાથ સમાજ માટે આપણે કાંઈ કરેલા આપણી પોતાની જવાબદારી હા, લોકો છે લોકોએ આપેલા જવાબદારી સોંપેલા હા અને સમાજ માટે કંઈ પણ કરી છૂટુલા માટે આપણી તૈયારી રહેલા જોઈએ. અને એટલા માટે જ મારા સરનામ રાજકારણથી પર રહ્યું દરેક વ્યક્તિએ આજ સમાજની આપણને જવાબદારી સોંપી, સમાજની જવાબદારી સોંપી તો દરેક વ્યક્તિ પોતે પોતાની ફરજ સમજો. અને જે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં હાલ હાલ જે કેન્દ્ર સરકારની ખૂબ મોટા મોટી ગ્રાન્ટ હા અને તે ગ્રાન્ટ તમે વ્યવસ્થિત જગ્યાએ જો વિકાસના કામ તો હોયેલા હાથ, પરંતુ સમાજના વિકાસ માટે આપણે કાંઈ કરલા પડે તેના દાખલા લગભગ બે ત્રણ વર્ષ પહેલા અમને તાપી જિલ્લામાં કરણખેડ ગામે કુકણા સમાજના સમાજના સંમેલન હતા અને તે વખતે લગભગ એ જ આખા મોવેસી મારા સંગા કે ભાઈ યુવાનો માટે કંઈ ને કંઈ કરુલા પડે. અને તે વખતે મેં પોતાની સાંગેલ કે ભાઈ યુવાનો માટે આજ જઠો આપણે બિસના તઠ જ લાઇબ્રેરી અને અઠ માલા એના લોકો ફાળાથી જે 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 મોભીઓસી ફાળા દીધા હવા અને એ લાઇબ્રેરી લગભગ માલા બેસ નહીં લાગના કે એ ઈસીન પડી હા. સમાજના આગેવાનો જવાબદારી હા કે એ લાઇબ્રેરી અઠા બનવે હોડા મોટા મકાન બનવા હા અને મકાન ફક્ત ખાલી ખોખા રાખુલા માટે મકાન બનવેલ નહીં હા. અને એટલા માટે અમે તાપી જિલ્લામાં જે વખતે લગભગ કુકડા સમાજની શરૂઆત કરી કે ભાઈ લાઇબ્રેરી ખોલવા જોજો અને આતા હાલ કરણખેડ ગામમાં સાઠ લાખની માતબર રકમ સાથે બિલ્ડિંગ, ફર્નિચર અને પુસ્તકો સાથે આપણે કુકડા સમાજ વખતે ડિક્લેર કરેલ હતા તે હતા મકાન બની રહ્યા અને તેની સાથે સાથે ફર્નિચર અને પુસ્તકો. માત્ર લાઇબ્રેરીઓ ફક્ત ચાર દિવાલ વચ્ચેને પતરા થવી દીધા, પ્લાસ્ટિકની ખુરશી થવી દીધી, એ પૂરતા નહીં, પરંતુ એક રુચિ હુઈલા જેવા યુવાનો સાલા તથા લાઇબ્રેરીમાં જાવલા માટે તથા બેસુલા માટે ઈચ્છા હોય, વાંચુલા માટે ઈચ્છા હોય, કારણ કે મોટા ભાગે આપણે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા વ્યક્તિઓ હો અને માત્ર આખે સાલા નોકરી મેળવલા નહીં, પણ જે ધગસવાળા યુવાન મિત્રો હાથ ભાઈઓ અને બહેનો ત્યાં સાલા જે વ્યવસ્થા કરી દેવલા તે વ્યવસ્થા કરવાની જવાબદારી આપલી હા. અને મિત્રો એટલા માટે એ વાત એ કરા ફક્ત તાપી જિલ્લાની વાહ વાહ કોલા માટે માની શકે, સમગ્ર ગુજરાતમાં લાઇબ્રેરી માટે અમે રેકોર્ડ કર્યા. આખે ગુજરાતમાં દરેક જિલ્લા પંચાયતમાં આઠ દસ આઠ દસ ગામો માટે સાઠ સાઠ લાખની લાઇબ્રેરી, આજ બત્રીસ લાઇબ્રેરીઓ સાઠ સાઠ લાખને અમે દરેક જિલ્લા પંચાયતમાં દીધી. અને તે જિલ્લા પંચાયતના એટલા માટે સાહેબ માતબર રકમ નાણાં પંચની એ નાણાં પંચની રકમ એ તેમાં તમે ઉપયોગ કરા. એને સાથે સાથે કેન્દ્ર સરકારની એ વખતે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ માટે દસ દસ હજાર કરોડ રૂપિયા બજેટમાં ફાળવાતા અને તેમાં પણ ફરી વધારા નાણાં પંચમાં હોયેલા હતા. એટલા માટે જે સરકારની યોજના સરકારની યોજના આપણે ફક્ત ફંડ ફાળા દેશે ગજવામાં કોળાક કાઢશે. સરકારની જોગવાઈ, આ સરકારની જોગવાઈનો ભરપૂર ઉપયોગ કરા. સમાજના આગેવાનો આ જાગૃત બની અને જે આપણા લોક આપા આપા આપણા ભરોસો થનાર તે દરેક જે આગેવાનો હા આગેવાનો છે એ તકેદારી રાખુલા. એની સાથે સાથે જે ગ્રાઉન્ડો કદાચ જે જે ગામમાં જગ્યા સરકારી જમીન અવેલેબલ હોવી, ઉપલબ્ધ હોવી તથા પણ અમે તાપી જિલ્લામાં દરેક ગામ, કોઈ ગામ બાકી નહીં રહેના. સમતળ ગ્રાઉન્ડ મિનિમમ અમે આઠ થી દસ લાખના એક એક ગ્રાઉન્ડ દરેક ગામમાં અમે બનવાના હતા. તો એ રીતે આખે ગુજરાતમાં એ રીતે બનવા જોઈએ અને તેમાં પણ આપણે વિસ્તારમાં અને આપણા સમાજના જે જે ગામડા હાથ તથા દરેક વ્યક્તિ એવર જે જે પોલિટિક્સમાં, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં હાથ તમામ લોકો એવર ધ્યાન દીધા અને આજે સમાજના ગૌરવ અને આપણા સમાજના જે ગૌરવ, આ સમાજને ગૌરવ આગળ લઈ જવા માટે પ્રયત્નો આપતા આપતા રહી. લોકો ફક્ત આપલા સપોર્ટ કરતી સપોર્ટ કર્યું કાંઈ કરુલા માટે તે જવાબદારી આપી હા. એટલે મિત્રો, આજે ગાવિત કુળના તમામ સન્માન્ય માતા બહેનો અઠા અનાથ, તમામ યુવાન મિત્રો અઠા અનાથ, દરેક સાલા ધન્યવાદ દે કે ખૂબ મોટી સંખ્યામાં લગભગ કુકણા સમાજની આપણે બેઠક પર જતા અહીં મોટી સંખ્યા નીકળી હશે અને મારા ખુશી હુઈની કે માત્ર ને માત્ર ગાવિત કુળની બેઠક કરી અને લગભગ તેનેથી ડબલ સંખ્યા આજ તમે અથવા કરા જે આયોજકો હાથ જે આયોજન કરા હા તમામ આયોજકો સર, ખાસ કરીને ગાવિત કુળના પ્રમુખ શ્રી ધીરુભાઈ ગાવિત અને તેમની આખી કારોબારી ટીમ જે મંત્રી સાથે જે આખા તમે આયોજન કરનાર અને સાથે હટા આખી ટીમમાં ફોટામાં હેના ગાવિત મળેલ ગાવિત છે અને આખી ટીમની મહેનત કરી અને ઘરે ઘરે દરેક સલાહ આમંત્રણ પણ દીધા હા. તો દરેક સલાહ ખૂબ ખૂબ અભિનંદન. વધારે વાત નહીં કરે અથવા ખૂબ વક્તા પણ આહાત અને કાર્યક્રમ પણ આહાત. ત્યારે ફરી આખે સા દિલપૂર્વક આભાર માની વીર મહાભારત માતા કી જય, જય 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 ગુજરાત. ગાવિત કુળ કી, ગાવિત કુળ કી. ધન્યવાદ.
કોંગ્રેસ સાહેબનો આભાર માનીએ કે સાહેબ, આપે સુંદર મજાનું માર્ગદર્શન આપણા બાળકો યુવાધનને આપ્યું તે બદલ જોરદાર તાલી થઈ જાય મિત્રો. અને હવે.